કમોસમી વરસાદથી મોરવા તાલુકાના રવિ પાકને ભારે નુકસાન, ખેડૂતોએ વળતર માટે કરી તાત્કાલિક માંગણી. પંચમહાલ જિલ્લાના મોરવા (હડફ) તાલુકામાં તારીખ 26થી 30 ઓક્ટોબર 2025 દરમિયાન થયેલા કમોસમી વરસાદ અને ભારે પવનના કારણે ખેડૂતોને ભારે આર્થિક નુકસાન સહન કરવું પડ્યું છે. સતત 5 દિવસ સુધી થયેલા વરસાદથી રવિ પાક જેમ કે સોયાબીન, ડાંગર, તુવર, મગફળી, કપાસ તથા વિવિધ શાકભાજી પાણીમાં સડી ગયા છે. અનેક ખેડૂતોના પાક જમીનદોસ્ત થતાં તેમની આખા વર્ષની મહેનત પર પાણી ફરી વળ્યું છે. પર્યાવરણમાં વધતા અસંતુલન અને અતિવૃષ્ટિ, દુષ્કાળ તેમજ વાવાઝોડા જેવી કુદરતી આપત્તિઓના કારણે ખેડૂત વર્ગ સતત સંકટમાંથી પસાર થઈ રહ્યો છે. ખેતી જ જીવનાધાર હોવા છતાં વારંવારના કમોસમી માવઠાથી અનેક ખેડૂતો પાયમાલ અને કરજના બોજ હેઠળ આવી ગયા છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખી મોરવા (હડફ) તાલુકાના ખેડૂતો દ્વારા મામલતદાર કચેરી મારફતે રાજ્ય સરકારને આવેદન આપવામાં આવ્યું છે. તેમણે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હેઠળ દરેક અસરગ્રસ્ત ખેડૂતને એકર દીઠ રૂપિયા 50,000નું વળતર આપવાની તાત્કાલિક માંગણી કરી છે, જેથી ખેડૂતોને થોડી રાહત મળી રહે અને આવનારા હંગામા માટે ખેતી જાળવી રાખી શકાય. રિપોર્ટર વિપુલ કુમાર બારિયા.
भारतीय जन समान पार्टी में आप पत्रकार श्री ने और मामलतदार શ્રીને मैं આભાર કરતા हूँ દિલથી. આજે તારીખ 8 રોજ મોરવા (હડફ) ગામે મામલતદાર શ્રી સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આવેદનપત્ર આપવાનું કારણ છે કે 26 તારીખથી માંડીને 30 તારીખ સુધી કમોસમી વરસાદને કારણે અમારા ખેડૂતોને બહુ જ નુકસાન થઈ ગયું છે. ડાંગર, સોયાબીન ઓર શાકભાજી એવા અન્ય પાકોનું બહુ જ નુકસાન થઈ ગયું છે. તો તાત્કાલિક અત્યારે સર્વે ચાલે છે અને તાત્કાલિક વ્યક્તિગત આજે અમારા વીઘા દીઠ કે એટલું નથી, પણ એકર દીઠ અમે અનુમાન કર્યું કે અમારા ખેતરોનું એક એકરની અંદર 50,000 રૂપિયાનું નુકસાન થયું છે. તો એ જલ્દી સે જલ્દી સરકારશ્રી અમલ મળે અને અમારા ખેડૂતોને જલ્દી વળતર મળે એવી અમારી શુભકામના છે. ઓર અમારા ભારતીય જન સમાન પાર્ટીના જે પંચમહાલ જિલ્લા પ્રમુખ કનુભાઈ ઓર અનુસૂચિત જનજાતિ મોરચાના રાષ્ટ્રીય કારોબારી છે. મારું નામ છે ડામોર ખાતુભાઈ. મેં પ્રદેશ સંયોજક તરીકે કામ કરું છું અને અનુસૂચિત જનજાતિ રાષ્ટ્રીય અધ્યક્ષ ડામોર ખાતુભાઈ. Thank you.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.